નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના khanpur તાલુકાના મેણા ગામે જંગલ વિસ્તારમાં એક પેડમાં કે નામ સેવા પર્વની ભાવનાસભર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય માતાની મમતા અને પ્રકૃતિના સંરક્ષણ વચ્ચેના અતૂટ સંબંધને દર્શાવવાનો હતો. વન વિભાગના પરિક્ષેત્ર વન અધિકારી ડીવી સોલંકી અને રાઉન્ડ ફોરેસ્ટર khanpurના માર્ગદર્શન હેઠળ આ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી ધારાસભ્ય કે એચ માલીવાડ, મેણા ગામના સરપંચો, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. સૌએ સાથે મળીને વૃક્ષારોપણ કર્યું અને પર્યાવરણના જતનનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા સૌએ વૃક્ષોના મહત્વને સમજાવવાની સાથે સાથે પ્રત્યેક વ્યક્તિને પોતાના જીવનમાં એક વૃક્ષ વાવીને તેની માવજત કરવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ અનોખા પર્વની ઉજવણીથી મેણા ગામમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિનો નવો સંદેશ ફેલાયો છે. Bureau report, Anup Maliwad, Khanpur.